Hello દોસ્તો, welcome back to my new vlog. અત્યારે અમે જઈએ છીએ સિદસર. આજે બધા સન્ડે છે, રજા છે, એટલે તો હું, ડોલી, એના મમ્મી ને મારો ભાઈ ને વંશ બધા ફરવા જઈએ છીએ. તો ચાલો, હું તમને ત્યાં જઈને દર્શન કરાવીશ. થઈ ગયું. હવે 10-15 મિનિટમાં આપણું ગામ આવી જશે, મોટી પાનેલી. પછી ત્યાંથી આપણે જશું સિદસર. એ વંશુ, શું કરે? માસી દીકરો રમે. એ ભાઈ, પહોંચી ગયા છીએ બધા. હવે જાશું સિદસર. ટ્રેન જાય. બે બેનો સેમ ટુ સેમ કપડા પહેર્યા, ડોલી.
હા, તો પછી.
પાનેલી પહોંચી ગયા છો. અહીંયા બધા નાસ્તો કરવા બેઠા ગાંઠિયાના. હા, તે કઈ તો ભેગા ન આવે. દ્વાર. હવે અંદર જઈ અને આપણે બધા સાથે ઉમિયા માતાજીના દર્શન કરશું. ભાઈ તો સુઈ ગયા છે. જોઈ શકો બધા કેવા ઝાડવાને એકદમ મસ્ત ફૂલ ઝાડ છે. ઉમિયા માતાજીનું મંદિર છે. વંશભાઈ દર્શન કરવા માટે માતાજીના સુતા છે. મંદિરે દર્શન કરી અને હવે બહાર ગાર્ડનમાં જાશું. જો તમે બધા સિદસરના આવ્યા હોય તો દર્શન કરી લેજો. મંદિરની બહાર છે ને ગાર્ડન ને છે, પક્ષી ઘર ને એવું બધું છે.
હાય પોપટ.
હાલે આ પોપટ.
આ પોપટ નો તો લે વિડિયો.
નાનો પોપટ. શું ગાના ફરતા ફરતા મામા ભાણે ને માસી ને બધાય થાકી ગયા લાગો. થાકી ગયા ડોલીબેન?
ગયા.
ઓહો,
ભાઈને મજા આવે.
અહીંયા તો ઠંડક છે એકદમ, તો મજા આવે ને. તડકો હોય તો ન ગમે. આ જો સેલ્ફી પોઈન્ટ, સેલ્ફી પોઈન્ટ છે. ત્યાં જો નાની દીકરો ને માસી ને બધા ફોટો પાડવા બેસી ગયા. માસી હમણાં મસ્ત મસ્ત પોઝ આપશે ફોટો.
હાલો હાલો, ફોટો પાડવા.
મામા હાલો મારા વાલા ફોટો પાડવા.
ખુરશી ક્યાં?
સિદસર જો અહીંયા નદી છે ને, અહીંયા અમે આવ્યા બેઠા.
મળતું તો હે. લઈ આવ જા.
જો માછલા જો કેટલા આવે વંશુ.
લાવ વેફર લઈ આવું.
જો માછલું આવ્યું. હે વંશુ, બિસ્કિટ નાખો, બિસ્કિટ નાખો માછલાને.
ખાય હા, લાવ વેફર વેફર લઈ આવ.
એ ભાઈ આ જો તો આને લેતો જો તો માછલા કેવા મસ્ત આવે.
બિસ્કીટ એવું લઈ આવ.
તડકા દેખાતા નથી.
લઈ આવે એટલે માછલાને ખવડાવું.
એકદમ તડકા ન દેખાય, પણ જો જેવા મમરા નાખીને એવા ચટ ચટ કરતા આવે.
મમરા તો નથી ખાતા, મમરા નો લે, અહીંયા મલક પડ્યા.
બિસ્કિટ ખાહે.
હા તો બિસ્કીટ લઈ આવ.
લઈને અહીંયા બેઠા છીએ બહાર બધા, કેમ કે અંદર વિડીયો ઉતારવાની મનાઈ હતી એટલે તે એનો આપણે બતાવ્યો.
તડકો છે પણ પવન મસ્ત ઠંડો આવે.
તડકો છે પણ પવન હા એકદમ સરસ છે નદી કિનારે.
જાય
ઉગુ વંશભાઈ ને ઠંડી ઠંડી હવામાં મજા આવી ગઈ.
વંશભાઈ ને બોલવું છે, બોલવું ને વંશ?
બધાયને બોલવું પણ બોલાતું નથી.
આમ લઈ લે.
તમારા મમરા કરતા એના રેફર વધારે ભાઈ.
એને વેફર ને મમરા બે ભાવે, કેમ કે જો આ બધા વ્હાઈટ મમરા જ નાખે તો એ કે રોજ એક ને એક કેમ ખાવું, ક્યારે કંઈક ચટપટું દ્યો ને.
ઈ વાત સાચી.
આપણે નથી ખાતા એક ને એક. કેવી જમ્પ મારે છે ને
પાછળ તો વહી ગયા. વહી ગઈ, દેખાય હરવે ને બધું.
જેમ ટેકડા.
આખું નાખી દે.
વંશની જેમ ઠેકડા જ મારે. આ બે દાણા ખવડાવું મારા વાલા, બે વેફર ખવડાવ ડોલી મારા વાલા.
તારા હાટું નથી લઈ આવ્યા.
અરે આ માછલીને ખવડાવ, મને ન ખવડાવ તો કઈ નહીં.
માછલી માછલી ખાઈ જ છે મારા વાલા.
વરી માસી છે ગયા? માસી ક્યાં?
માસી.
સર ફરીને પછી અહીંયા આવ્યા છીએ પાનેલી મારા મામાના ઘરે. તો અહીંયા જડેશ્વર મંદિર છે, ત્યાં દર્શન કરવા આવ્યા. છે ને બહુ જૂનું મંદિર છે અહીંયા.